મોર્નિંગ બધાને. હરિઓમ. સરસ મજાનું સ્માઇલ કરી દો. જો ભણવામાં ધ્યાન રાખીએ ને તો કૃષ્ણાબેન તો કેવા બનીએ? હોશિયાર બનીએ. પણ એ ક્યારે? ટીચર ભણાવતા હોય ત્યારે શાંતિથી સાંભળવાનું. ફઝીલતબેન, અદબ વાળી દેવાની. કૃષ્ણા, પલોઠ વાળી દેવાની, પાટી નીચે મૂકી દેવાની અને ટીચર શીખવાડે ત્યારે ધ્યાનથી શીખવાનું અને સાંભળવાનું, તો જ આપણે મહાન વ્યક્તિ બનીએ. કેવા બનીએ ભાઈ? મહાન. મહાન એટલે આપણને આખો દેશ યાદ કરે. તમારી અત્યારે તમને કોણ ઓળખતું હોય? તમારા ઘરમાં તમારા મમ્મી, તમારા પપ્પા અને એક તમારા ટીચર અને તમારા સગા સંબંધી. પણ આપણે સારા કામ કરીએ, દેશની સેવા કરીએ, એવા કામ કરીએ ને તો આપણને આખો દેશ ઓળખે. કોણ ઓળખે? આખો દેશ ઓળખે. તમને ખબર છે કે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી કેટલાએ જોયા છે? ગાંધીજીને ક્યાં જોયા છે? ક્યાં જોયા છે? હે, નોટમાં? પછી બીજા શામાં જોયા છે? ગાંધીજીને ક્યાં જોયા છે તમે? હે, ફોનમાં જોયા હતા. ગાંધી બાપુને કેટલાએ જોયા છે? ટીવીમાં જોયા હતા. હવે ગાંધી બાપુ કોણ છે? કોણ કહેશે? કોણ છે ગાંધી બાપુ? ખબર છે કોઈને? હે, તમે ટીવીમાં, ફોનમાં એમ જોયા હોય, પણ તમે ભાગ લેવા માટે પૈસા લઈને જાઓ છો, બરાબર? પૈસા એમ નહીં, પૈસા લઈને જાઓ છો ત્યારે પૈસાને ક્યારે આમ નિરીક્ષણ કરી નિરખીને જોયા છે પૈસાને? ખોટું નહીં બોલવાનું, જોયા હોય તો જ કહેવાનું, જોયું હોય ને તો જ. તો પૈસામાં શું છે? કોનો ફોટો છે ખબર છે? જો આપણે જે 10ની નોટ છે તો 10ની નોટમાં ગાંધી બાપુનો ફોટો, 20ની નોટમાં ગાંધી બાપુનો ફોટો, 50ની નોટમાં ગાંધી બાપુનો ફોટો અને 100ની નોટમાં ગાંધી બાપુનો ફોટો. હવે તમે જ્યારે પૈસા તમારા હાથમાં આવે ત્યારે તમારે જોવાનું તો બધી 10ની, 20ની, 50ની, 100ની નોટમાં ગાંધી બાપુનો ફોટો છે ભાઈ. અને તમે જુઓ, ગાંધી બાપુ છે એ આપણા રાષ્ટ્રપિતા છે. જો હું કહું ને એ ધ્યાનથી સાંભળવાનું, યાદ રાખવાનું. રાષ્ટ્રપિતા છે. કોણ છે? રાષ્ટ્રપિતા. ગાંધી બાપુનું આપણે ગાંધીજી કહીએ છીએ, પણ એમનું મૂળ નામ શું હતું ખબર છે? મોહનદાસ. શું નામ હતું? મોહનદાસ. મોહનદાસ ગાંધી. એમના પપ્પાનું નામ કરમચંદ ગાંધી. શું હતું? કરમચંદ ગાંધી. તેમના મમ્મીનું નામ પુતળીબાઈ. શું નામ હતું? પુતળીબાઈ. પછી ગાંધી બાપુનો જન્મ 2 ઓક્ટોબરે થયો હતો, ઓક્ટોબર મહિનામાં. અત્યારે કયો મહિનો છે? અત્યારે કયો મહિનો છે? બોલો બોલો. જુલાઈ. જુલાઈ પછી ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. 2 ઓક્ટોબરે એટલે આપણે ગાંધી જયંતિ તરીકે ઉજવીએ છીએ ભાઈ, બરાબર? પછી એમના જે પત્ની હતા એમનું નામ કસ્તુરબા ગાંધી. શું નામ હતું? કસ્તુરબા ગાંધી. અને એમનો જન્મ છે ને એ પોરબંદરમાં થયેલો છે ભાઈ. આપણા જિલ્લાનું નામ શું છે? કોઈને ખબર છે? આપણા જિલ્લાનું નામ શું છે? હે, આપણા, હા, ભાવનગર. જુઓ, ભાવનગર. તાલુકો કયો? તાલુકો કયો? વલભીપુર. જિલ્લો કયો? ભાવનગર. તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. હવે ગાંધી બાપુનો જન્મ ક્યાં થયો તો? પોરબંદર. આપણે પોરબંદર બોલીએ તો છેલ્લે કયો શબ્દ આવે છે? પોરબંદર. પાછળ શું આવે છે? શું બોલાય? ર આવે છે. આપણે અત્યારે શીખવામાં આવે છે કે ભાઈ પાછળ ર બોલાતો હોય, મગ ર. પછી બીજું શામાં ર આવે? તો એ રીતે પોરબંદર પાછળ શું બોલાય? ર બોલાય છે. તો હવે તમે જેટલી વખત નોટ જોશો એટલી વખતે તમારે ગાંધી બાપુને જોવાના. પછી ગાંધી બાપુનું નામ શું છે? મોહનદાસ. એમના મમ્મીનું નામ હમણાં જ મેં તમને કીધું, શું? Very good. એમના પપ્પાનું નામ કરમચંદ. Very good. એમના પત્નીનું નામ એમના પત્નીનું નામ કસ્તુરબા. તમારે છે ને, જુઓ, તમે અહીંયા શીખ્યા, તમારે તમારા પપ્પાને કહેવાનું, પપ્પાને ન ખબર હોય તો પપ્પાને કહેવાનું રીતિકા, મમ્મીને ન ખબર હોય તો મમ્મીને કહેવાનું નોટ બતાવીને. જ્યારે નોટ હાથમાં આવે એટલી વખતે તમારે એમનું મૂળ નામ શું હતું, એમના મમ્મીનું નામ શું હતું, એમના પપ્પાનું નામ શું હતું, એમના પત્નીનું નામ શું હતું અને એમને આપણે શું કહીએ છીએ? રાષ્ટ્રપિતા કહીએ છીએ. શું કહીએ છીએ ભાઈ? રાષ્ટ્રપિતા. તો એટલી વાત સમજાઈ ગઈ ને ભાઈ? તો આપણે જ્યારે જ્યારે નોટ જોઈએ ત્યારે નોટની અંદર આપણને ગાંધી બાપુ જોવા મળશે અને એમના વિશે મેં તમને જેટલા વાક્ય કહ્યા એટલા તમારે રિપીટ કરવાના, એટલી વાર બોલવાનું, એટલે કેવું સરસ મજાનું ભાઈ પાકું થઈ જશે. અને ગાંધી બાપુ જેવું મહાન બનવું હોય તો સૌથી પહેલાં તો ભણવામાં હોશિયાર થવું પડે ભાઈ. થવું પડે કે નહીં? હા. અને હોશિયાર ક્યારે થવાય? જ્યારે ટીચર, ગુરુજી શીખવાડતા હોય ત્યારે સાચા વિદ્યાર્થી બનવું પડે. વર્ગમાં વાતું કરાય નહીં. અમથા કાંઈ વાતું કરવાથી મહાન બનાય નહીં. ક્લેપ કરી દો સરસ મજાની.